રોમન અંક એ પરીક્ષાનું નામ જોઈને ના આવે, ચલો PSI છે હું નહીં જઉં, CONSTABLE છે તો હું તો દોડતો દોડતો જઈશ, એવું ના હોય. એ પેપર સેટરની હાથની વાત છે. અગર કોઈને મજા આવે તો એક પ્રશ્ન પૂછે, કોઈને ના મજા આવે તો ન પૂછે, ને કોકને બહુ મજા આવે ત્રણ ચારે પૂછે. અને કોકની મજા આપણી જિંદગી ન બગાડે એના માટે આપણે દરેક વિષયને ન્યાય આપવો પડે. આવડતું હોય તો રિવિઝન કરવાનું, ના આવડતું હોય તો શીખવાનું. રેગ્યુલર રહેવું પડશે, રોજે રોજ ભણવું પડશે, સમયાંતરે રિવિઝન કરવું પડશે, વાંચવું પડશે, ટેસ્ટ આપવી પડશે, ટેસ્ટનું એનાલિસિસ કરવું પડશે કે કેટલું આવડ્યું, કેટલું ખોટું પડ્યું, ખોટું પડ્યું તો કેમ પડ્યું, નહોતું આવડતું એટલે ઉતાવળ કરી હતી, એટલે ઉતાવળ કરી હોય તો થોડી ધીરજ રાખો, નહોતું આવડતું તો ફરી ભણી લો. પાસ થવાનું જ પાસ. જે આવે પાડ દો નોકરી, જે નોકરી આવે પાડ દો. એકવાર હાથમાં ઓર્ડર આવવો જોઈએ. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.